એક લોટાની તલવાર હોય એને પાર્સમાં એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ચડવું પડે ગાય દાગી નો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ સીવડાવ્યા વગેરે નું ઓઠી નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સીવેલો લારી માંથી લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ શીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો શીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવીને ને નો હોય જેણે જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા ને અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કોઈ અમારી અહીં મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તો લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગર મારા મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય મા ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે આ દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણા નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ માં બાપ જ કોઈને પોતા નથી પછી કે શું નડતું હોય છે જાઓ ભૂવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને નો ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા મારી ધાવણ લાજે બાપુ આ હોવી હોવી એવી જોઈએ મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય મારું સંતાન માય કાગળું થાય જ નહીં કોઈ દી આવી ખુમારી માં ને હોવી જોઈએ પણ બાપુ ફેશન એ દી ઉઠેડ્યો છે શું માં ની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધો એ તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાંઈ છે નહીં બહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કાંઈ હારા હોય નહીં

તમારો જન્મ થયા પહેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ગોડીયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેદી જવાનું હોય ને તેદીએ તૈયારી જોઈએ લાકડાએ તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને કોંકા મારનારાય તૈયાર હોય કા પેલી ને સેલી બેય તૈયારી છે તો વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું આયું ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માન મારા રૂપિયા ને મારી વાડી ને મારું ખેતર પછી મારું મારું થવા કે મારા જન્મે દે દે બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ને ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા મા છે તો મા છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાબુ એક વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી છે હું તો કોઈ વરત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું કહેતો જ નથી બધે હિલોળા મારે છે કોઈ કોઈને ઘટતું નથી આપણે કોઈને કઈ દીધા જેવું જ નથી માને બાપ ને બે હાસવું બસ બાકી તો છે ને મંદિરમાં માં મુકાનો માર્ગ નથી જ્યાં છે આપણે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ માં બાપ ને સુકીને જો દેવા જાવ ને તો બાપુ ચોપડે નહીં સડે લખી લેજો માના બાપ ના કાળજા ઠારો બાપુ જિંદગીમાં બધુંય સારું થાય ધંધો સારો થાય છોકરા હારા થાય તમારું જીવન સારું છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ ચૂક્યા એટલે માં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે ભલા અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર સારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માં ની બાપ ની જ છે બાકી કોઈ ની છે બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહી ની હગી છે હું તો પ્રોગ્રામ માં અહીંયા હું તો કહું કે અમે ગઈ એક એટલે બોલાવો છો ભાઈ અમે સાક્ષું થઈ દઈએ તમે નથી બોલાવાનું હવે દરબાર જ્યાં ગઈ હવે બીજા કો કહો બીજા ને ખબર છે આ સ્વાર્થ છે દુનિયાનું બીજું કઈ છે જ નહીં ભલા માણ બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાનનો ધંધો બરોબર હાલે આવી અંતરથી થી બાપુ જો વેદના હોય ને માણ અને બાપ ને બાકી બધી વાતો છેરા એટલે પુરુષોત્તમ બાપુ વાણી માં એવું લખે છે કે મારી માં તો મારી માં છે અને બાપુ જે જે સંતો થઈ ગયા ને બાપુ મા બાપ ને કોઈ દી કોઈએ દુખી કર્યા જ નથી ખાવા હતું કે નોતું ભૂખ્યા રહી ને પણ માં બાપ ને જાડવા છે એટલે પુરુષોત્તમ કહે છે એ જી જનેતા ની તોલે જને જનેતાની તોલે કોઈ નાવે બીજી જગત માં જન્મદેનારી રે મારી માની તોલે કોઈ નાવે মানে তোলে নাবে ே ஆயனி மாதா ரே நே જગતમાં જન્મદે નારી રહેરી માની કોઈ નાવે માની તોલે કો લાવે મોકલાવે વાકડે મોક મોકલાવે ખબરાવે જગા જન્મદિરી મારી માની તોલે કોઈ નાવે માની તુલે કોઈ ગાડી ને પ્લેન માં ભાઈ પેલા પૈસા પડાવે પેલા પૈસા પડા ਅਗਤ ਆਖੀ ਰੇ ਦੇਖੜ

ਸਾ ਮਾਤਾ ਜਨਮ ਦੇ ਨਾਰੀ ਕੀ ਜੀ ਧਰਤੀ ਕਾ Right. Thank you oh